છોટાઉદેપુરમાં સંવિધાન દિનની ઉજવણી. આજે છવ્વીસ નવેમ્બર એટલે કે ભારતીય સંવિધાન દિન નિમિત્તે છોટાઉદેપુરમાં કુસુમ સાગર તળાવની કિનારે સ્થાપિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પ્રબુદ્ધ નાગરિકો અને અનુ જાતિ સમાજના વડીલો અને યુવાનોના ઉપસ્થિતિમાં આ પ્રસંગ ભવ્ય રીતે ઉજવાયો. આજે પંચોતેરમાં સંવિધાન દિન નિમિત્તે લોકોએ ઓગણીસો ઓગણપચાસમાં સ્વીકારાયેલ ભારતના બંધારણના મહત્વને યાદ કર્યું. આ અવસર પર ડોક્ટર આંબેડકરના જીવન કાર્યને શરણે રાખી બંધારણીય હક્કો અને કાયદાઓની વિશિષ્ટતાઓને પણ ઉજાગર કરવામાં આવી. સાથે જ નાગરિકોએ પ્રતિમાની પવિત્રતા જળવાઈ રહે તે માટે નગરપાલિકા દ્વારા વધુ યોગ્ય વ્યવસ્થા કરવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ બંધારણ દિવસની મહત્તાને પ્રોત્સાહન આપ્યું. પ્રતિમાના ગરિમામય દ્રશ્યો સાથે પુષ્પાંજલિ વિધિ. સંપાદન નટવરભાઈ પરમાર, છોટાઉદેપુરથી Prakop News ચેનલ માટે.